આજે બારમી જૂન બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. અમે તમ કારણ સયા મેણા, નાથ નિરખવા સુણવા વેણા, અમે તૃપ્ત નવ કીધા નેણા. અમે લોકલાજ કુળની લોપી, કહેવાયા ગિરધરની ગોપી. અમે તમ કારણ પહેરી ટોપી, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સત્સંગ કરી રહ્યા છીએ. બ્રહ્માનંદ સ્વામીના આધ્યાત્મિક સ્વરૂપનું આપણે દર્શન કરી રહ્યા છીએ. એમના રચેલા પદ ઉપર આપણે ચિંતન અને મનન કરી રહ્યા છીએ. મહારાજે જ્યારે એમને દર્શન માટે ના પાડી અને તે વખતે એમના દિલમાં દિમાગમાં જે કંઈ ભાવો જાગ્યા તે નિષ્કપટ ભાવે ભગવાન સ્વામિનારાયણને આ કીર્તન દ્વારા મોકલે છે. આ ત્રીજી પંક્તિની અંદર મહારાજને જણાવે છે, અમે લોકલાજ કુળની લોપી. મહારાજ, અમે લોકલાજ કુળની લોપી, કહેવાયા ગિરિધરની ગોપી. અમે તમ કારણ પહેરી ટોપી, અમે તમ કારણ પહેરી ટોપી. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. મારા પ્રાણના આધાર, મારા પ્રાણના આધાર, જેમ રાખો તેમ રહીએ વચનને સાથજી. અમે લોકલાજ કુળની કુળની જે મર્યાદા છે, કુળની જે લોકલાજ છે, એનો ત્યાગ શાના માટે કર્યો છે? મહારાજ, તમે તો અંતર્યામી છો, સર્વજ્ઞ છો, અમારા ત્યાગને પણ જાણો છો, અમારા તપને પણ જાણો છો, અમારા ભાવને પણ જાણો છો, અમારા પ્રેમને પણ જાણો છો. ખૂબ વિનમ્રતાથી, વિવેકથી અને સંયમથી મૃદુ ભાષાની અંદર બ્રહ્માનંદ સ્વામી મહારાજને કહે છે, મહારાજ, અમે લોકલાજ કુળની લોપી, કહેવાયા ગિરધરના ગોપી, અમે તમ કારણ પહેરી ટોપી. મહારાજ, તમારા માટે, તમારા દર્શન માટે, તમારા અમારા હૃદયની અંદર બિરાજમાન થાઓ એવી ભાવના સાથે અમે જે કંઈ સાધના કરી છે તમને જણાવીએ છીએ. અત્યારે તો બહુ સાધુ થવું કઠણ નથી. એક સમય એવો હતો, આજથી પચાસ સાઠ સિત્તેર વર્ષ પહેલાંનો સમય તો મેં નજરે નિહાળેલો છે કે જેનો દીકરો સાધુ થાય તો ગામ આખાની અંદર નગારા ઢોલા વગાડીને લોકો વાતો કરે. તો દીકરાનું પાલન પોષણ નહોતું થતું તો પેદા શા માટે કર્યો? અને સૌ કોઈના દિલમાં અને દિમાગની અંદર એવી પ્રકારના એક વિચારો ચાલતા હતા કે ન મળે ખાવા અને થયા બાવા. જેને ખાવા ન મળતું હોય, જેને કન્યા ન મળતી હોય, જેની પાસે પૈસો, સંપત્તિ, વિદવતા, ડાપણ, બુદ્ધિમત્તા ન હોય એવા માણસો ભગવાનના માર્ગે ચાલે એવા માણસો ફકીરી લે. બ્રહ્માનંદ સ્વામીના સમય પણમાં પણ આ જ દશા હતી. લોકલાજનો ત્યાગ કર્યો છે. એમણે જ્યારે હાથી, ઘોડા, સોના, દાગીના, હીરા, મોતી, ઝવેરાત, પ્રમાણપત્રો, બહુમાન આ બધાનો ત્યાગ કરી ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની ભગવી ચુંદડી પહેરી, ત્યાર પછી એના કાનની અંદર ભંભેરણી કરવાવાળા અને કહેવાવાળા ઘણા હતા કે તમારે અહીંયા સંસારમાં શું ખોટ હતી કે ભગવા પહેર્યા?
ભગવા તો જેને ખાવા ન મળે એ પહેરે. ભગવા તો જે ગાંડા હોય, પાગલ હોય, બાડા હોય, બુગડા હોય, લંગડા હોય, ઉપરનો માળ ખાલી હોય એવા ભગવા કપડાં પહેરે. ઘણા ઘણા કહેવાવાળા હતા. લોકલાજનો ત્યાગ કર્યો છે બ્રહ્માનંદ સ્વામીએ. એ લોકલાજનો ત્યાગ કરવો કોઈ સામાન્ય બાબત નથી. મહારાજે વચનામૃતમાં પણ કહ્યું કે જેને સંત અને ભગવંતને રાજી કરવા હોય એમને લોકલાજનો ત્યાગ કરવો, માન, અભિમાન, ઈર્ષ્યા વગેરે દોષોનો પણ ત્યાગ કરવો, તો જ ભગવાન ભજાય, તો જ ભગવાનના માર્ગે ચલાય, તો જ ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તાય. લોકલાજ પાંચ હજાર વર્ષ પહેલા શ્રી કૃષ્ણ ભગવાન આ પૃથ્વી ઉપર પ્રગટ થયા અને તે વખતે ગોકુળની ગોપાંગનાઓ લોકલાજનો ત્યાગ કરીને ભગવાનની પાછળ પાગલ થઈને ફરતી હતી. કાનુડા કેડે જાવું રે, સમજી શું આવું. બ્રહ્માનંદ સ્વામીનું પદ છે. હું જાણું લોકડિયા રે કાલા, લોક કહે મુને કાલી રે, થઈ મતવાલી, કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. લોકલાજનો ત્યાગ કર્યો છે. આજે ગોપીઓને શા માટે યાદ કરીએ છીએ? શબરીબાઈને શા માટે યાદ કરીએ છીએ? મીરાબાઈને શા માટે યાદ કરીએ છીએ? લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, આ બધાને શા માટે યાદ કરીએ છીએ? ભગવાનને વરવા માટે એમણે લોકલાજનો ત્યાગ કર્યો, દેહાભિમાનનો ત્યાગ કર્યો છે. વરીએ તો નટનાગર વરીએ, અખંડ એવા તન છાવું રે, સમજી શું આવું, કાનુડા કેડે જાવું રે, સમજી શું આવું. બ્રહ્માનંદ કહે અવર પુરુષને, એ વરવાથી રોડો વિખ ખાવું રે, સમજીશું આવું કાનુડા કેડે જાવું રે, સમજીશું આવું. તે વખતે એમને પણ ગાંડા, પાગલ, લાજ શરમ વગરના કહેતા, પરંતુ ભગવાનને મૂક્યા નથી. લોકલાજનો ત્યાગ કર્યો, પરણેલા ધણીનો ત્યાગ કર્યો, ઘરકામનો ત્યાગ કર્યો, પોતાના સ્વભાવનો ત્યાગ કર્યો, મનગમતી વસ્તુનો ત્યાગ કર્યો, પણ ભગવાનને વાલા કરીને રાખ્યા. બ્રહ્માનંદ સ્વામી આ પદમાં કહે છે, અમે લોકલાજ કુળની લોપી, અમે લોકલાજ કુળની લોપી, કહેવાયા ગિરિધરની ગોપી. ઘણા મેણા ટોણા મારવાવાળા હતા, જેણે બાબરો ભૂત વશ કર્યો છે, જે કામણ ટુમણ કરે છે, લોકોને ઉલ્લુ બનાવે છે, ભલે પોતાની જાતને બ્રાહ્મણ કહેતો હોય પરંતુ મોચી છે. એવા સહજાનંદ સ્વામી માટે બ્રહ્માનંદ સ્વામી આટલું બધું છોડ્યું. કહેવાયા ગિરધરની ગોપી. અમને સૌ કોઈને ભલે કદાચ બાહ્ય દ્રષ્ટિએ મને બ્રહ્માનંદ તરીકે ઓળખતા હોય, પણ સૌથી પહેલાં તો ઓળખે છે કે આ સ્વામિનારાયણનો સાધુ છે. અમે તમ કારણ પહેરી ટોપી, આ માથા ઉપર પાઘડી પહેરી છે, રૂમાલ બાંધ્યો છે, ધોતિયું પહેરવું, ગાતરિયું ઉપવસ્ત્ર તરીકે વાપરીએ છીએ. શાના માટે? આપના દર્શન માટે. અને આપ અમને દર્શન દેવાની ના પાડો છો. આ પ્રસાદીનું પદ છે. બ્રહ્માનંદ સ્વામીની કલમ દ્વારા લખાયું છે અને મહારાજના દિવ્ય નેત્રો દ્વારા એ પદ વંચાયું છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.